સુરતના રાંદેરના લગ્નમાં એક દિવસ પહેલા જ વરરાજાને જુગારના કારણે જેલ જવાની વારી આવી હતી. પોલીસે વરરાજા સહિત 13 લોકોની સામે ફરિયાદ નોંધી હતી. જોકે વરરાજા અને તેના ભાઈના આવતીકાલે લગ્ન પ્રસંગ હોવાથી પોલીસે તેને જામીન આપ્યા હતા. જુગારમાં પોલીસે કુલ 2 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સુરતમાં અજીબ કિસ્સો સામે આવ્યો છે, જેમાં શહેરના રાંદેરમાં લગ્નના એક દિવસ પહેલા વરરાજાને જેલની હવા ખાવાની વારી આવી છે. મળતી માહિતી મુજબ લગ્ન પ્રસંગ માટે બુક કરાવેલા હોલમાં વરરાજા સહિત તેના સંબંધીઓ જુગાર રમતા હતા, ત્યારે પોલીસે વરરાજા તેમજ સંબંધીઓને જુગાર રમતા રંગે હાથે ઝડપી લીધા હતા. પોલીસે દરોડો પાડી વરરાજા સહિત 13 લોકોની ધરપકડ કરી હતી. પોલીસે 76,000થી વધુ રોકડ અને મોબાઈલ મળી કુલ 2 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. લગ્નના એક દિવસ પહેલા જ વરરાજાને ખાવી પડી હતી જેલની હવા. દુલ્હા સહિત 13 લોકોની ધરપકડ કરવામાં આવી હતી.
રાંદેર પોલીસ સ્ટેશનમાં રાંદેર ન્યૂ નાંદેર રોડ છે, ત્યાં તુંબી હોલ કરીને છે. ત્યાં તુંબી હોલમાં કેટલાક ઈસમો રાતના જુગાર રમતા છે એવી પોલીસને માહિતી મળેલી હતી. જેથી રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈશ્રી તથા તેમનો સ્ટાફ અને પીએસઆઈ સીકે માનવાલા મળી અને આ લોકોએ બાતમીની ખરાઈ કરેલ અને બાતમીની ખરાઈ કર્યા પછી ત્યાં રેડ કરેલ તો નવાબ કાગડા કરીને છે એ તુંબી હોલમાં એના ભાઈના લગ્ન હતા એટલે હોલ ભાડે રાખેલો હતો અને ત્યાં જુગાર રમાડતા હતા. એ જુગાર રમતા ત્યાં પોલીસને બાતમી મળેલ, જેથી 13 જેટલા કુલ ઈસમોને 2 લાખ જેટલા મુદ્દામાલ સાથે મોબાઈલ ફોન અને સાથે પકડી પાડેલ છે અને તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
આરોપી પકડાયા તેમાં વરરાજા પણ હતા?
એમાં એક વરરાજા બધા જે કાગડા છે એ નવાબ કાગડા એનો જ ભાઈ છે, નદીમ આસિફ કાગડા કરીને છે, એ એના લગ્ન હતા એટલા માટે જ આ હોલ ભાડે રાખેલો હતો.
સાહેબ, તો કઈ રીતની કાર્યવાહી થશે આગળ?
આમાં અત્યારે 4-5 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે પોલીસને અને જુગારનો ગુનો દાખલ કરેલ છે.